મારે હે વાળકા વાગ્યું મારા.
એટલે મનસુખ, અરે વાયર સુંદર પડ્યો હે.
હમ.
પછી તમે ચાલુ ખાલી થાય.
ના, આમાં કંઈક લખેલું પણ મને વાંચતા આવડતું નહીં.
શું જોડી શું જોડી
શું હે?
શું કરો હો?
કઈ કરતા નહીં.
યા હું હે લા?
તને કીધું નહીં તું ઘર ભેગો થાય ને?
સારી ઝાપટ માર ને
શેઠને જ કહી દઉં.
અલા
એટલે જાય ગાતો.
પણ તું તો
શેઠને જ કહી દઉં.
પેલા શેઠ શેઠને કરવા
હા, તલાવડી છે શેઠ, એ તલાવડીની વાત કરતા હતા.
હોય
હાલો, આ કાપે આપણે ખેતું કરવી. હા હા, બહાર હટકી કરો હેડો. હાલો હાલો. એ ભાઈ, હારું મકાન છે. પૈસા નહીં આપે.
પેલા તમે ટેન્શન ના લેવો સર,
હા,
આપણે હરખું કરવા માંડી આવ.
કામ બહુ ને ઉતાવળ ના કરતા.
થોડા આગળ આગળ કામ કરવું હોય.
આપણે કોઈ શિયાળો કાઢવાનો છે.
હા, હું તો જો ઉભો રહું, તમને ખાલી કહું છું કે તમે આમ કરો.
એ કાળિયા, તું હરખું મેલ.
હા હા, આમ હરખી વાર દબાઈ લે તું.
હરખું દબાવજે, કામ મારું ખરાબ ના દેખાવું પડે.
હા હા, હરખું. હા, એ તો ના ચાલે કામ.
તારી શેઠ કેમ લાયા યાર?
ધાર્યું નહીં ચાલે, બદલાવું પડશે.
શેઠ ને બોલાય. આ જોને જમણ ધન ના ચાલે.
ઓય શેઠ, હા તમે યાર ધારીએ યાર કપાતું નહીં, એવું શું આપી દઉં?
લા હું યાર તમે તો આયા તમને યાર પત્તર ખાડી નાખો, બસો ના ત્રણસો દીવાના કીધા તો શું થાય?
આ તો મહિનો થઈ જાય આવા ધારિયામાં તો યાર.
એટલે પછી આ ધારી જોઈએ કપાતું નહીં લગી રે.
ધાર્યું તો યાર હે પણ કઈ કરી નાખો ના કાપે તો હે યાર.
એટલે પછી દોઢ વાગે ચાલશે.
ના ના નો થાય આપડે ચાલ ના અહીંયા ગાયું ના આવી જ અંદર કીધું તમને યાર.
આ વાડમાં એક મહિનો થઈ જાય, શું કરવાનું?
એક મહિનો રાગા રાગા કરો તો દાડી તમને કઈ કર્યો.
ધાર્યું એક તો બેકાર હે, તમે કઈ
તારી આ નહીં ચાલે.
હા પણ આજ તો કરો, કાલનો આપડે વિચાર છે પણ આ આયા આયા જાઓ તમે ત્રણસો લીધા વગર.
હાલતા નહીં અમને. રાગે રાગે થોડું થોડું કાપી
હા છે, પૈસા તો
હા તો હા તો કરી નાખો બીજું.
હેડો હોય ઈ કપાઈ કઈ કહેતા નહીં કે આવું કપાણ.
હા કઈ વાંધો નહીં પણ
કાલ છે ને, કાલ કાલ ધાર્યું કોદારી સોરી નવા જોઈએ.
હા કશું વાંધો નહીં મળી જાય પણ આ જેટલું થાય એટલું તો કરે યાર, ભૂરા ના કરે યાર.
તમે તો કર્યું તો ને આ ધાર્યું જો ને લઈને આયા ઈ.
આ તમે જોયું નહીં.
એ આપણે દાડી છે ને
આપણે જે જોડા જમાનાનું ધાર્યું છે દસ વાળા મોજવાનું.
કશું વાંધો નહીં, બીજો ટેન્શન ના લો.
તમે સેફટી ના કરે, આવું ધારી લાવો.
એ તૈયાર એ આ તો જૂના જમાનાના ધારિયા પડ્યા હતા ઘરમાં, નવા જડાવા મિલ્યા.
ધાર્યું તો આપી દે ને રાહુલ. ધાર્યું તો આપી દે.
પૈસા એડવાન્સમાં જોઈએ મારો.
હા, ધાર્યું બેકાર લઈને આયા ને.
ધારિયા યાર આપડા નવા લેવા મોકલ્યા હે ભાઈને પાટણમાં.
પૈસા એડવાન્સમાં જોઈએ. એટલે મનસુખ, અરે વાયર સુંદર પડ્યો હે.
હમ. ના, તું જુઓ અહીંયા ચોટ ના આવે ઓલા શેઠ ને તું કપાટ.
એ શેઠ,
હા બોલો ને.
એટલે જરા વાયર છે ને ખુલ્લો પડે છે.
ના ચાલુ કર્યું તમારું લાકડા તો વેલવો નહીં આવ.
એટલે પણ ચાલુ પછી કરજો, વાયર છૂટો પડે મરી જાય.
ના વાયર બંધ થઈ ગયા નહીં ચાલુ, મને ના ખબર પડે માણસો મારા કામ કરે.
ના તો તમે અડીને ચેક કરજો, મને વિશ્વાસ નહીં.
હાલો આદિલ હાલો, કઈ ચોટ નહીં આવતો યાર, શું કરતા કાઢો.
નકર યાર અમારે જિંદગીની પથારી જાણી જાય ને.
હા તમે આટલું કરી નાખો, ચાલુ કરો હાલો.
બને ને વાયર જવાબદારી તમારે કે થાય તો?
હવે બંધ હે બંધ હે. હા હા મારી જવાબદારી તો એટલે ભીડ જ મેં કાઢીને મિલ્યા હે.
હા તો વાંધો નહીં.
મનસુખભાઈ, એક કામ કરો તમે, પછી તમે આ સાફ કરો, હું થોડું ખડું ખુલ્લું આપે.
વાર આખો કર લઉં. હમ હા
હાલો, તારી લઈ લો. જો તમે ઓલું બધું ને તો સાફ કરો.
તો વાર ના કરતા મારા હરો.
વાર એમને જ થોડા ફીટ તમારો હો.
ઉવે. એ તો બોલવાનું તારે.
આજ તો રાહુલ બહુ થાક લાગ્યો. હા, એ બહુ થાકવાડી દીધા યાર.
હા, હવે થાક તો મને લાગે છે યાર.
રાહુલ, આ કઈક પડ્યું છે, જલ્દી આય, જલ્દી આય.
શું છે, કઈ ના હોય.
કાગળિયું હોય એવું કઈક ગમે હોય,
એટલે એમાં કાકડે ચેટલાય પડ્યા હોય.
કઈક હશે અંદર. હેડ હેડ જોઈએ, હું જોઈ લઉં તો.
એટલે કઈ ના હોય, જાવા દે ને યાર. તું જો, હું તું કામ કરો હે, પછી તમને ગાળું ખાલશે અહીં તરત.
એટલે આમાં કંઈક લખેલું પણ મને વાંચતા આવડતું નહીં.
એટલે ફેંકી દે ને યાર,
કંઈક વાંચતા નહીં આવડતું પણ હું શું કરું એમ?
ફેંકી દે, ફેંકી દે, કઈ ના હોય, ફેંકી દે.
હશે હશે કઈક.
એટલે કશું ના હોય, શું હોય છે તને?
લે તો ફેંકી દઉં. તું વાંચે જ ખબર પડે, એમને ખબર પડે?
હા, લાઈન જોઈ લો, લાઈન.
લે તું વાંચે ને હું વાર કરી નાખું થોડી.
રહસ્યમય કિતાબ, નાની મૂર્તિ, બે ફૂટ ખાડો, મહેનત કરો અને ખજાનો મેળવો. મનસુખ, કામ પૂરતું મેલ, કામ પૂરતું મેલ.
જાઓ દો, જાઓ દો.
આગળ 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 બે.
આના શું થયું?
શું થયું કાઢ્યા?
લા રાહુલ ભાઈ, તમે યાર હવે કાપો ને, ધારી વગાડી દીધું તમે તો.
અલા યાર, પગ પગ લપસી ગયું યાર.
અને જો ધારી વાગી ગયો શું કરવાનું?
નહીં, કાર્ય તો લઉં ને એમની.
શેઠ ને બોલાવો જલ્દી હવે.
એ શેઠ,
આ વાર બાર ફેંકો હવે સાઈડમાં.
આવો આવો, જલ્દી આવો, જલ્દી આવો. અલા યાર, અમારો કાર્ય યાર.
ઘડીક બધા કામ કરતા નહીં, એક બેઠો હે ને એક કરે હે ને બે કરે હે ને.
પેલા સીધે કાર્ય ને ધારી વાગી ગયું, પડી ગયો.
ના ચીરી જ વગાડી યાર તમે યાર.
અલા યાર,
હા, તમે ધારી મોઠો લઈને આવો યાર, વાગી જ જાય ને યાર.
લઈ લો યાર, સાયા લઈ લો, પાણી પાણી પીવો હાલો.
હાલો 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 હાલો, પાણી પાણી લેતા
પાણી લાવો,
લઈ લો, લઈ લો.
હાલો.
પાણી લેતા વળો.
હાલો, ત્યાર બી આપણે આ પડી.
શેઠ, હવે શું કરશું? શેઠ, અમારે તો દવાખાનાના પૈસા નહીં.
હા બેહાઈ તો હું દઈ દઈશ પૈસાનું ટેન્શન લેવાનું તો જરા. આ બેહો, આ પાણીની ક્યાર બી છે. હાલ દે.
લાવો
પાણી પાણી પીવો, પાણી પીવો.
હાલો, ક્યાર બી કાં ચડાવો તો એક જણો આવે તો.
પાણી લાવો શેઠ. હારો તો પાણી દે લાવો શેઠ.
હાલો યાર, પાણી પાણી પીવો.
થાકી ગયો. શેઠ, પાવડો જા હે.
એવું હોય ને કે શેઠ નાખે.
હા, પાલો નહીં પણ ઢાંકણે તમે યાર દિવસ તમને પાલો યાર કેવા ભેંસું વાળા આવે ને લઈ જાય.
પેલા બાટલો એક દેખાય છે આમ.
શેઠ, ઓલો બાટલો પડેલો આવે ને. લાવો બાટલો બસ.
હાલો, બાટલો કાપીને કરો સારી બરાબર.
એક કિલો પાણી બાણી પીવા તું તારે અને મસાલા બસાલા ખાવા, શાંતિ ખાઈને કામ કરવાનું. ઓલા ભાઈને હવે આરામ કરવા દેજો.
હા, નહીં તો પાણી દો. અરે પીઓ, ઉતાવળ ના કરશો, શાંતિ પીઓ તમ તાર, ઉતાવળ ના કરશો.
શેઠ નું નાખે ના તો
નહીં સમજો. ઓવે, આપણે શું પાણી કરી
કઈ કરવું નહીં, પાણી પાણી પીને ટાઈમ કાઢ નાખો. હોય મસાલા મસાલા ખાઈ લો.
પેલું
મારા હરામ સાફ કરું જો બહારમાં ઠેકાણું પાડ્યું નહીં અને બેસી ગયા. હવે જવા દે, શું કરે આ બધા? ઓય, શું કરો હો?
શું હે? કઈ કરતા નહીં.
શેઠ આવી ગયા.
લા હું હે લા?
અલા આ તો ખાલી કઈ નહીં, આ તો કાગળિયા હે.
કાગળિયું નહીં કે દેખાડો મને.
અલા કઈ નહીં છે, આ તો ખાલી કાગળિયા હે.
લા કઈ હશે યાર.
અલા શેઠ કશું નહીં. અલા શેઠ કઈ નહીં, હું તમને કહું તો હું યાર.
શેઠ તો એમાં બહુ.
શેઠ તમારે મારે કામ કરવું નહીં હવે, તમે તો બહુ બે મિલાવો.
લા યાર કઈક હતું અંદર, કઈક લખેલું યાર, શીખવાડી દીધા ભાઈ યાર.
એટલે શેઠ કઈ નતું યાર.
કઈક મારા ખેતરમાં ઘણા ખજાનો હે આ એટલામાં આજુબાજુમાં, તમને એવું કઈ જડ્યું છે કહો મને.
ના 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 શેઠ કઈ જડ્યું નહીં એમને તો.
મારા બેટા આમ તો નહીં માને છે. હવે તને વાગ્યું હે માય?
હાલો મનસુ, આપડે હાલો કામે લાગો થોડું. હાલો
ફૂલ કરી નાખો તમે એટલું.
કશું જ નહીં,
પૈસા આલી તું તને વાપરવા લુગડા લાવી દઈશ.
કશું જ નહીં જડ્યું.
અરે કઈક તો હશે.
ના ના, કઈ જ નહીં.
મારા હવે કાર્ય માનતો નહીં, લગ્ન કરી મારા બેટાને છૂટા બે પાડી નાખી છે. હવે તમે એટલું સાફ કરો, હું ચા મેલું.
હા જાય છે ત્યાં મેલો,
આપણે બે આટલું કરી નાખીએ.
આપણે બેલો કરી નાખી. મનસુ હું તને શું કહું, હવે ને આપણે આ કામ કરવું નહીં તારે.
હમ
નકશો તો મને મોટે યાદ રહી ગયો, આખો યાદ હે મને, મારા મગજમાં આખો ફિટ થઈ ગયો.
એવું
આમ
આ કાર્યો કઈ નહીં આવે પાછો.
ના ના
કઈ નહીં આવે, કઈ કીધું નહીં ને કઈ?
ના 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 ના
અડધું કમિશન કે દઈ દે શેઠ ને.
ઓએ બોલે નહીં કશું.
શેઠ જોડે ગયો તો આ વાત ઉપર હો.
ના, કઈ નહીં બોલો.
મને લાગે
શું જડ્યું? શું જડ્યું તમને?
એ કાર્યા તું બેસી જા કર, ખબર નહીં પડી તને?
કેમ?
એ જતો રહ્યો, બેસી જા ઉપર.
મને તો શક જાય.
તો મને પૂરેપૂરો જાય જ છે. સાચું બોલી જા, જો કહું.
ના ના, કઈ
આ રાવલા ગદ્દારી બહુ મોટી પડશે તને. ઓળખે તું મને કોણ હે?
હા, હું તો આ શેઠ ને કહીને આવ્યો છે કે તમે હોટલે રહેજો, આપણે વાતો કરાવવા
ના, નહીં કીધું મેં બાપા.
સંજુ કરી નાખવાનું.
કરવું પડશે. શેઠ આ કહીને
મને વિશ્વાસ નહીં આ કાર્ય પર. આ કાર્ય એકદમ મારા કરેલું એવું. આ બહુ લાલચી માણસ હારી.
શેઠ ને કહી
સાચું બોલી જા, સાચું બોલ, સાચું બોલ, સાચું બોલી જા. હા શું કરે છે? એ તો અમારી પર્સનલ મેટર છે. તમે
લા મેં વાત સાંભળી, તમે આના મારવાની વાત કરો.
ના શેઠ કઈ જડ્યું નહીં યાર, શું જડે એમને
ના ના, એ મારા મારા બાપ દાદા નો ખજાનો છે.
તો લઈ લઈને તમારે તો નહીં પડે તો તમને નહીં મળે, તો નહીં ખબર પડશે.
કામ કરો તેમાં દાડી તમે નહીં અરે અરે કાર્ય મનસુખ, આપણે નકશો તો મને મોઢે યાદ રહી ગયો.
એવું કમ્પ્લીટ યાર છે.
બરોબર. અરે આખો મગજમાં માઇન્ડમાં ફિટ થઈ ગયો મારે.
એવું
શેઠને તો નક્કી ખબર પડે નહીં આપણે.
શેઠને ખબર નહીં પડવા જોઈએ.
કાર્યો નાખે ને મને એના પર વિશ્વાસ નહીં આવતો.
ગાડીઓ મને લાગે
હું તને શું કહું ખબર? આપણે બે નકશો મળે ને શું હોય કાઢે તારે?
રો રો તમે વાત શું કરો છો? તમે વાત શું કરો મને તો કહો.
અમે વાત નહીં કરતા ખબર નહીં પડતી તને વચ્ચે બોલે નહીં કેવી.
મને વાત કહો. શું કામ?
એટલે તને શું નહીં કેવી તને વાત? કાર્ય હારા ઉપર ને માર નાખી જાનતી જ.
ગાડીઓ બહુ વચમાં આવે આપડી.
મર્ડર કરી નાખશું.
હમ એવું જ કરવું પડશે.
તું જા જા હિન જા હા યા સપા
કાર્યને માર ખાઈ ખાઈને ધરી દે કાર્યો.
ઉપર હજુ આઈ ઉપર
એ વાત કહો યાર.
લા જતો રે ના. મને તો દિવસ પડશે મારે મને.
મારવો જ પડશે.
તું હજુ લા જીવ નહીં આઈ.
હું હવે શેઠને જ કહી દઉં.
પેલા શેઠ શેઠને કેમ વાત કરે તું?
કહી દેજે, જા જા.
તને કીધું નહીં તું ઘર ભેગો થાય
એક સારી ઝાપટ માર ને એટલે જાય ગાડતો.
હું શેઠને જ કહી દઉં. રો રો
પણ હજુ તો ઉપર ઉપર આઈ ગયા સપા જતો ના કહું આઈ.
બસ બસ બસ, હવે બહુ નહીં મારવું આપડે, રવા દે. ભલા શેઠ ને કહી દેતો હોય.
શું કહું?
બે કઈ વાતું કરે છે ને.
એટલે તું લત્તો મને મગજમાં યાદ રહી ગયો બરાબર.
હા બરાબર.
શેઠને ખબર નહીં, કાર્યને નક્કરને ખબર હે નહીં.
હા
આપણે જોવા એટલે ખબર હે આજે જોવા મારું મંદિર હે ને ભાઈ સામેથી જ્યાં ને વાં તલાવડી છે એક તો જેવું હે ને એ વચ્ચે વચ્ચે બે ફૂટનો ખાડો ખોદવાનો છે, તો બે નાના નાના ઝાડવા છે એવું એવું બધું છે.
હવે ઓલું સામે રીવી. હા હા
એટલે હું તને શું કહું, અત્યારે પછી જતા રહે આ કાર્ય ઘર જતો રહે ને આજે ના આવે મંધારું થાય એટલે કોઈ હોય નહીં માણસ અત્યારે આવે નહીં અત્યારે આપણે ઘરે જાય.
હમ અંધારું થાય તારે આવી. અત્યારે ના આવે. હાલો
ઉલાને આપણે માર્યો છે એટલે બેન છે તો લોચા પડશે મને.
શેઠ ને લઈને જ આવશે હંગાતન.
હું શું કહું છું, અત્યારે ભલે કહી દીધું પણ જો નકશો તેમને આગળ છે નહીં, નકશો તો મને એક યાદ છે બરોબર.
હમ હા એ બરોબર.
એટલે આપણે સીધા જતા રહે ને સારું થાય પછી આપણે નકશો નકશો લઈ નકશો તો મગજમાં જ છે મારા, એટલે ખજાના ગોતવા નહીં કરીએ આપણે. જો ખજાના લોકેશન છે પછી ખબર છે આ આપણે સામું ઝાડું દેખાય એની વાંચી એટલામાં ચીક જ છે.
હા પછી ગોત. હોય વાંધો નહીં હેલો.
એટલે અત્યારે તો જવાય એમ નહીં, અત્યારે આપણે ઘરે જ આવી તો અંધારું થાય ને અંધારું પછી આપણે બે આવી બરાબર.
હા અંધારે આવશે હેલો.
એટલે ઓલાનું કાર્ય છે એટલે કહી દે તો થોડા ઘણા ડખા થાય.
ડખા તો થવાના.
શેઠ તલાવડી છે આજે?
હા તલાવડી તો આ રહી ગુગા મહારાજ ની ડેરી પાસે છે ને તલાવડી. આપણે
એવું અહીંયા જવાનું કહેતા હતી
ક્યારે જવાના?
રાતે.
હા ત્યાં જવાનું કઈ વાંધો નહીં, આપણે એની શોધ કરશે. તું મારી ભીડો રેજે તું તારે તને મારું પાણી મળી જાય. તું તારે તું ફાટી રાખ્યા આવે તારે
ઈ ઉલામને ફાડી નાખ્યા, મને માર્યો જબ્બર.
તો આવાય નહીં તારે મારી રીતના ભલા માણસ એમની વહા જતો રે. મેં તને કીધું તું.
શું કરું મેં માર્યો.
હા કઈ વાંધો નહીં, ટેન્શન ના લઉં, તને રૂઘડા નવા લીવડા દઈશ.